જેમણે દાવા કર્યા દાવા અરજી કરી છે એમને કોઈ પણ ભોગે ને સંજોગે એમને એમને ત્યાં ખેતી કરવા દો તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે રાજકારણ ગરમાયું છે ગણદેવીના ભાજપના ધારાસભ્ય નરેશ પટેલે કરેલા આરોપને પણ અનંત પટેલે જવાબ આપ્યો છે અમે કોઈ ગેરમાર્ગે દોરતા નથી તમારા કેન્દ્રીય મંત્રીએ ડીપીઆર લોકસભામાં રજૂ કર્યો છે ચૌદમી ઓગસ્ટે મોટી રેલી નું આયોજન અને આર નું આયોજન અમે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે કરવા જઈ રહ્યા છીએ